દાણ ચોરીનો પર્દાફાશ કરી તપાસ હાથ ધરી હતી અને અમદાવાદ એરપોર્ટથી ખાનગી વાહનમાં બેસી અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી આવીને સાવરી તરફના કટ પાસે ઉતરવાના છે જ્યાં અશોક બંનેને લેવા માટે આવવાનો છે તેવી માહિતી મંજુસર પોલીસને મળી હતી બેગોમાંથી પ્રતિબંધિત ઇ સિગારેટ અને દારૂની બોટલો તેમજ કુલ છ કાળા રંગના પગમાં પહેરવાના મોજા મળ્યા હતા આ મોજામાં અંદરની સાઈડ સિલાઈ કરી સફેદ રંગની સેલો ટેપમાં સંતાડી રાખેલ વસ્તુઓ મળી હતી સેલો ટેપ कार्डीने जोता प्लास्टिक ने थैली मा राखेल पावडर स्वरूपमा पीढी धातु એટલે કે ગોલ્ડ પાવડર મળ્યો હતો પોલીસ 1 किलो एक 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 ने 800 ग्राम 1.81 કરોડ કિંમતના સોનું તેમ 1.51 લાખ કિંમતના ઈ સિગારેટ અને दारूने બોટલો કબજે કરી હતી કોણ અનંત સરના સીધા માધ્યસનેટર બિલક સંબંધિત ગુનો ટકાવવા માટે તેમણે જાન્યુઆરી સૂચનાઓ આપીલી એનવાય मंजू सर પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીના ચોકસ બાત મે મળેલી કે अशोकભાઈ प्रजापती नामनो इसम જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી ચૂપીતી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર એમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાયેલું જેલ ફોર્મમાં બનાવ્યું હતું એ ટોટલ એક કિલોને આઠસો ગ્રામ સોનું મળી આવેલ છે આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે ટોટલ સોનું જે છે એ છ નંગમાં અલગ અલગ જે મોડ સેલોટેપ વાળીના જે બનાયેલા છે ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમો જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર સ્વરૂપ પહેલે છે એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીટાડીને એને કાં તો પગના મોજાની અંદર કાં તો શૂઝની અંદર કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાવીને લાવતા હોય છે જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટર ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ જે બરોડાના રહેવાસી છે ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ જે અમરોલી સુરતના રહેવાસી છે હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી જે વડોદરાના છે અને એક વોન્ટેડ છે જે સુપર આલમ ગોરઆલમ રાજપૂત જે અમદાવાદનો જેને પકડવાનું બાકી છે એ આગળ રિમાન્ડનો નો વિષય છે હજી આમાં અટક કરેલા છે આરોપીને રિમાન્ડમાં આપણને ખ્યાલ આવશે કે આગળ એ લોકોએ કોને કોને સપ્લાય કરતા હતા કોણ કોણ લેવા વાળા હતા સિટીના છે સિટીની બહારના છેલ્લાના છે બીજા રાજ્યના છે કોણ છે એ આગળ તપાસનો વિષય છે પ્રકારની ભૂતકાળમાં પણ આ પ્રકારની એમ ઓથી સુરત અને અમદાવાદમાં પણ આ રીતે ગોલ્ડ સ્મગલિંગના કેસો મળેલા છે જેમાં આ લોકો કસ્ટમ ડ્યુટી ના ભરવી પડે એટલે અને મેટલ ડિટેક્ટરમાં ત્યાં ના આવે એ રીતે ચોરી ચોપીથી ફોર્મ બદલીને લિક્વિડ ફોર્મ સેમી સોલિડ ફોર્મ પર દેતા હોય છે અને એ રીતે લાવતા હોય છે ના આમાંથી કોઈ પણ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી અત્યારે પ્રાઇમાપેસી જાણ મળી છે ત્યાં સુધી ના અત્યારે જે અમારી જે પ્રાથમિક પૂછપરછ જે થઈ છે એમાં અમને ખ્યાલ આવ્યો છે કે આ લોકો મંજુ સરમાં સપ્લાય કરવાનું એવું કંઈ ન અહીંયા આ રીતે આ લોકો બલ્કમાં લાવતા હોય છે ભૂતકાળમાં પણ આ લોકો લાયેલા છે આ રીતે અને અહીંયા લોકલ અને બીજા જિલ્લાઓમાં સપ્લાય પછી કરતા હોય છે અત્યારે પ્રાથમિક તપાસમાં અમને કોઈ રીતની માહિતી મળેલ નથી આગળ રિમાન્ડ લેશું અને પૂછપરછ કરશું એમાં જણાઈ આવશે તો આપ લોકોને સાથે શેર કરવામાં આવશે અશોક પ્રજાપતિ જે છે મેન મુખ્ય તો ધંધો આ રીતનું જે કરે છે છેલ્લા પાંચ છ મહિનાથી આ રીતે મંગાવીને વેચાણ કરતો હોય છે જ્યારે બીજા જે છે કેરિયર એ ફક્ત એમને તો એ ત્યાં મોકલ છે ત્યાં રહેવા માટેની વ્યવસ્થા કરી આપે છે ટિકિટના જે પૈસા આપી દે છે અને એ લોકોને ફક્ત કેરિયર તરીકે ઉપયોગ કરે છે જે બીજા બે માણસો છે એ લોકોને આ લોકો દુબઈ મોકલે છે દુબઈ ગયા ત્યાંથી અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને અમદાવાદ એરપોર્ટ થી એ લોકો અહીંયા આવતા આપણને બાતમી મળી આપણને ચોક્કસ એક બાતમી મળેલી કે આ રીતનું કઈ ગોલ્ડ નું સ્મગલિંગ થાય છે અને આ માણસો આ રીતે આવવાના છે જેના આધારે આપણા માણસો દ્વારા મંજુસર પોલીસ માણસો દ્વારા વોચ ગોઠવી અને આ લોકોને ચાલુ કરી કેટલા કેટલા રૂપિયા મળવાના દે ટ્રીપ જે એ લોકોને ટ્રીપમાં એ લોકોની જવા આવવાની ટિકિટ કરી દેતા હોય છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દેતા હોય છે અને બીજા પાંચ દસ હજાર રૂપિયા છૂટક આપીને એ લોકો કામ કરાવતા હોય છે આ લોકોને આ કામ કરવાનો એ લોકોને ખ્યાલ પણ હોય છે કે આ કામ માટે એ લોકોને મોકલે છે અને એ લોકો જાણતા હોય છે કે અમને આના માટે કરે છે એટલે એ લોકો ટોટલી ઇન્વોલ્વ તો છે જમ